આજે તો સવાર સવારમાં ગરમા ગરમ ગાંઠિયા ખાવાની મજા આવી ગઈ. આજે ઘરે કાંઈ પણ ગરમ બનાવવાની ઈચ્છા નહોતી થઈ અને હું પહોંચી ગઈ હતી સીધી જ ફરસાણવાળાને ત્યાં ગરમા ગરમ ગાંઠિયા લેવા માટે. તો મારા ઘરે બે પ્રકારના ગાંઠિયા આવે છે, વણેલા અને ફાફડા. અમુક લોકોને વણેલા ભાવે છે અને બાકીનાને ફાફડા ભાવે છે. તો મેં અહીંયા બંને ગાંઠિયાનો ઓર્ડર આપી દીધો હતો. ફાફડા છે તેનો ઘાણવો ઉતરી ગયો હતો અને હવે વણેલા ગાંઠિયા છે તે તૈયાર થતા હતા. તો ભાઈ, સવાર સવારમાં તો આ ગરમા ગરમ ગાંઠિયાની સાથે મસાલાવાળી ચા એ ઘરે ઓલરેડી કરીને જ આવી હતી, એટલે બહુ જ મજા આવી ગઈ હતી ખાવાની. અને નીચે મરચાંનો આખે આખો જે તપેલો છે તે ભરેલો હતો અને મરચાં છે તે પણ અહીંયા ગરમા ગરમ તેલમાં તરાઈ રહ્યા હતા. તો આપણા ગાંઠિયા છે તે હવે તૈયાર થતા હતા અને મને તો જોઈને જ મોઢામાં પાણી આવી ગયું કે જલ્દી જલ્દી ઘરે જાઓ ને જલ્દી જલ્દી ચાની સાથે ગાંઠિયા છે તેની મજા માણો. અને આ ગાંઠિયાની સાથે મારા બાબાને જલેબી બહુ જ ભાવે છે, એટલે એના માટે મેં જલેબી પણ લઈ લીધી હતી. તો તમે પણ ગાંઠિયાની મજા માણો અને આનંદ કરો.